નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું આપ સૌ કોઈ મિત્રોનું ગુજરાત ગવર્મેન્ટ જોબના YouTube પ્લેટફોર્મ પર. સરકારી ભરતીઓ, પ્રાઇવેટ નોકરીઓ તેમજ કેન્દ્ર લેવલની ભરતીઓને લગતી અપડેટ દરરોજ મેળવવા માંગતા ઉમેદવારો આપણા YouTube પ્લેટફોર્મને આજે જ જોઈન કરી લે, જેથી કરી આવનાર આવી અવનવી ઇન્ફોર્મેશન બિલકુલ ફ્રીમાં દરરોજ તમને મળતી રહે. દોસ્તો, ફરી એકવાર એક મહત્વપૂર્ણ અપડેટ આવી છે અને એ અપડેટ તમારા સૌ કોઈ મિત્રો માટે વિડીયો સ્વરૂપમાં લઈને આવ્યો છું. વાત થઈ રહી છે શ્રમ રોજગાર કૌશલ્ય વિભાગ, ગુજરાત સરકારની રોજગાર અને તાલીમ નિયામક શ્રી કચેરી, જિલ્લા રોજગાર વિનિમય કચેરી, જુનાગઢ તરફથી આ અપડેટ આવી છે. આ અપડેટ છે રોજગાર ભરતી મેળાની, જેમાં વગર પરીક્ષાએ સિલેક્શન પાક્કું છે. દોસ્તો, તૈયાર થઈ જાઓ. મહિન્દ્રા માર્શલ ટ્રેડિંગ કુ કંપની તરફથી આ અપડેટ, આ રોજગાર ભરતી મેળામાં ભાગ લેવા માટેની આ કંપની છે, જ્યાં તુલસી આરાધ્ય રિસોર્ટ એલ એલ પી. દોસ્તો, આ એક યુનિટ છે જ્યાં આસિસ્ટન્ટ સેલ્સ મેનેજર અને સેલ્સ મેનેજરની ટોટલ સો જગ્યાઓ છે. અઢારથી પાંત્રીસ વર્ષની એજના ઉમેદવારો અરજી કરી શકશે. લાયકાત તરીકે એસએસસીથી સ્નાતક, એટલે કે ધોરણ દસ પાસથી ગ્રેજ્યુએટ કર્યું હશે એવા તમામ ઉમેદવારો અરજી કરી શકશે. સાત હજાર પાંચસોથી પાંત્રીસ હજાર તથા અલગથી ઇન્સેન્ટિવ, જે પ્રમાણે તમારો અનુભવ, જે પ્રમાણે તમારી લાયકાત, એ પ્રમાણે મળવા પાત્ર છે. અને ખાસ ધ્યાન રાખો, કામ જુનાગઢ જિલ્લામાં કરવાનું છે. બીજું, Marshal trading company. Marshal trading કંપનીમાં સેલ્સ એક્ઝિક્યુટિવ, ટેલિકોલર અને મિકેનિક તેમજ હેલ્પરની ખાસ જરૂર છે. ટોટલ પંદર જગ્યા ઉપર ભરતી પણ આવી છે. હાલ અહીંયા ત્રેવીસથી પાંત્રીસ વર્ષની એજના ઉમેદવારો ભાગ લઈ શકે છે, અરજી પણ કરી શકે છે. એસએસસી, આઈટીઆઈ અને સ્નાતક કોઈ પણ લાયકાત ધરાવતા ઉમેદવારો ભાગ લઈ શકે છે. આ ઉપરાંત અરજી પણ કરી શકે છે. દોસ્તો, કંપનીના નિયમ મુજબ લાયકાત, પગાર ધોરણ રહેશે, જ્યારે કાર્યસ્થળ પણ જૂનાગઢ જ રહેશે. તો જિલ્લો રોજગાર વિનિમય કચેરી, બી વિંગ, પ્રથમ માળ, બહુવાડી ભવન, જૂનાગઢ ખાતે વીસ ફેબ્રુઆરી મંગળવાર સવારે સાડા દસ વાગે ઇન્ટરવ્યૂનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ ધ્યાન રાખો, તમારે જો ઈચ્છા છે અરજી કરવાની, કાર્યસ્થળ પર ફરજિયાત હાજર રહેવાનું છે. આ ઉપરાંત અનુબંધમ પોર્ટલ પર રજિસ્ટ્રેશન થવું પણ જરૂરી છે. દોસ્તો, તમારા માટે ખૂબ જ મહેનતથી આ અપડેટ લાવતો હોઉં છું. ખાસ કરીને વિડીયોને લાઇક કરતા જજો, બીજું કંઈ જોઈતું નહીં. ફરીવાર મળીશું એક નવી જાહેરાત, નવી અપડેટ, નવા વિડીયોમાં. ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય.